પોરબંદર રખડતા પશુએ મહિલાને ઢીક મારતા મહિલાના મોતને મામલે મનપા ડેપ્યુટી કમિશનરનું નિવેદન. પોરબંદરમાં જાહેર રસ્તા ઉપર ઘાસચારો વેચતા લોકોના કારણે રખડતા પશુઓની સંખ્યામાં વધારો થાય છે અને રખડતા પશુઓ માલિકો દ્વારા છૂટા મૂકી દેવામાં આવે છે. અવારનવાર રખડતા પશુઓના કારણે લોકોના જીવ ઉપર મોટું જોખમ ઊભું થાય છે, ત્યારે વધુ એક મહિલાનું પોરબંદરમાં મોત થતાં સીસીટીવી કેમેરાના દ્રશ્યો સામે આવ્યા છે. મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર મનન ચતુર્વેદીએ જણાવ્યા અનુસાર રખડતા પશુઓને અને તેને ખવડાવતા ઘાસચારા જો જાહેરમાં વેચાતા હોય તો પોલીસે પણ તે ઘાસચારાના સંચાલકો પર મોટી કાર્યવાહી કરવાની હોય છે, જેનો સ્પષ્ટ પરિપત્ર પણ જાહેર કરવામાં આવેલ છે. આવનારા દિવસોમાં ગૌશાળાનું કામ પૂર્ણ થાય ફરીથી રખડતા પશુઓ પકડવાની કામગીરી શરૂ કરવામાં આવશે. હાલ તો જાહેરમાં ઘાસચારો વેચતા લોકો સામે પોલીસ જો કડક કાર્યવાહી કરશે તો ખૂબ જ ઓછા અકસ્માતો થાય તેવી સંભાવના છે.
અમારું ગૌશાળા જે છે વડોદરા ખાતે, તેમાં અત્યારે અમારે નાની મોટી કામગીરી જે કરવાની હતી પશુઓના રાખવા માટેની, એ અત્યારે ચાલુ હતી. એ મહદઅંશે પૂર્ણ થયેલ છે અને જે ઢોર છે એ પકડવાની કામગીરી પૂર્ણ હમણાં ટૂંક સમયમાં ચાલુ થશે. ઉપરાંત જે રસ્તામાં ઘાસચારો જે વેચતા હોય છે એના માટે અમે ડ્રાઈવ કરતા હોઈએ છીએ સમયાંતરે. અગાઉ પણ અમે પોલીસને સાથે રાખીને આ ડ્રાઈવ કરેલી હતી અને અમુક ઇસમો સામે અમે પોલીસમાં ફરિયાદ પણ આપેલી હતી કે તેમના દ્વારા વારંવાર સૂચના આપવા છતાં જાહેરનામું જે છે કલેક્ટર સાહેબ એનો ભંગ કરવામાં આવે છે. અત્યારે પણ અમે ફરીથી એની ઝુંબેશ ટૂંક સમયમાં શરૂ કરીશું, જેમાં ઘાસચારો જે જાહેરમાં વેચે છે એની સામે જાહેરનામું ભંગ છે એનો પગલાં લઈશું. અમે છે જે ડેલી જે અમે ડ્રાઈવ કરતા હોઈએ છીએ અથવા તો જે સમયાંતરે ડ્રાઈવ કરતા હોઈએ છીએ, એમાં જે પણ માલ સામાન હોય છે ત્યાં જે ઘાસ છે એ છે એ અમે જપ્ત કરીને અમારી જે ગૌશાળા છે ત્યાં મૂકતા હોઈએ છીએ. અને જે અગાઉ જે ફરિયાદ આપી છે એમાં પોલીસની કક્ષાએ ચાલુ ચાલુ છે. આ કલેક્ટરશ્રીનું જે જાહેરનામું છે તે અન્વયે પોલીસ દ્વારા અને કોર્પોરેશનની ટીમ છે બંને દ્વારા આની અમલવારી કરવામાં આવે છે. એટલે જે ઘાસચારો જે વેચતા હોય છે એને અમે પણ પોલીસને જાણ કરતા હોઈએ છીએ કે આપ ટૂંકમાં જોઈન્ટ ટીમ બનાવીને અને ઇન્ડિપેન્ડન્ટલી પણ અમે કામ કરતા હોઈએ છીએ આ બાબતે. આ જે રખડતા પશુઓ છે તેના જે માલિકો છે અમુક અથવા તો જે બિનવારસી પશુઓ છે તેમના કારણે ઘટના બનતી હોય છે. અમે જે સરકારશ્રીની પોલિસી છે, એસઓપી છે, એ અમલમાં પણ મૂકી છે અને હમણાં ટૂંક અગાઉ પણ અમે જાહેરાત પણ આપી હતી માલિકોને કે આ બાબતે જે લાયસન્સ લેવાનું છે અને જે પ્રક્રિયા કરવાની છે કાયદાકીય પ્રક્રિયા, જે સરકારશ્રીની નવી પોલિસી એ મુજબ, તે માટે વારંવાર અમને છાપામાં જાહેરાત પણ આપી છે અને અગાઉ અમને જાણ પણ કરી છે. અત્યાર સુધી કોઈ પણ ઈસમો આવ્યા નથી જાહેરાત અન્વયે. હજુ અમે પ્રયત્ન કરીશું એમને જાગૃત કરવા માટે અને લાયસન્સ લેવા માટે તેઓ આવે સામેથી, જેથી કરીને આ જે પોલિસી છે એનો અમે જ્યારે અમલ કરીએ જ્યારે કડકાઈથી, ત્યારે એ કોઈ અવ્યવસ્થા ન સર્જાય. સરકારશ્રીની જે પોલિસી છે તેમાં બહુ ક્લિયર કટ કેટેગરી વાઇઝ આ દંડની જોગવાઈ કરવામાં આવે છે, તે મુજબ જ અમલવારી કરવાની રહેશે. અમારી જે ગૌશાળા છે ત્યાં રિનોવેશનનું કામ ચાલુ હતું, તેથી ત્યાં જો સુવિધાઓ પૂરતા પ્રમાણમાં ન હોય તો ત્યાં ઢોર વધુ સંખ્યામાં થઈ જવાના કારણે અત્યારે હાલમાં બંધ હતી કામગીરી, પણ હવે ટૂંક સમયમાં સુવિધા ઊભી થઈ ગઈ છે મોટાભાગે, તો ચાલુ કરીશું.